જય દ્વારકાધીશ. આવતીકાલના વિડીયોમાં આપણે 15 સમાનાર્થી શબ્દના ઉદાહરણ જોયા હતા. આજે આપણે બીજા 15 સમાનાર્થી શબ્દ જોશું. એના આગલા વિડીયોમાં એની બધી જ સમજૂતી હતી. તો આ સમાનાર્થી શબ્દના ત્રણ વિડીયો તમને બહુ જ કામ આવશે. તો દરેક વિદ્યાર્થીઓ માટે ઉપયોગી વિડીયો છે, પણ એ વિડીયો જોવા માટે તમારે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. યુટ્યુબમાં જઈ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને મારા દરેક વિડીયો પ્રાપ્ત થાય. હવે નવા સમાનાર્થી શબ્દો સાથે આ આજનો વિડીયો. ચાલો, પહેલું છે મિત્ર. મિત્રના આપણે સમાનાર્થી જોશું. સખા, ભાઈબંધ, ભેરું, દોસ્ત અને સાથી. આ બધાય મિત્રના સમાનાર્થી થયા: સખા, ભાઈબંધ, ભેરું, દોસ્ત અને સાથી. હવે આપણે વરસાદના સમાનાર્થી લેશું. વરસાદ તો મેહ, મેહુલો, મેઘરાજા, વૃષ્ટિ અને પર્જન્ય. આ બધા વરસાદના સમાનાર્થી છે. મેહ, મેહુલો, મેઘરાજ, વૃષ્ટિ અને પર્જન્ય. હવે આપણે શરીરના સમાનાર્થી જોશું. શરીર: દેહ, તન, કાયા, ગાત્ર અને વપુ. દેહ, તન, કાયા, ગાત્ર અને વપુ, આ બધા શરીરના સમાનાર્થી છે. પછી સાપ: સર્પ, ભુજંગ, નાગ અને અહી. સર્પ, ભુજંગ, નાગ, અહી. હવે આપણે વસ્ત્રના સમાનાર્થી લેશું. વસ્ત્ર, વસ્ત્ર, અંકુશ, અંબર, વસન, પટ અને કાપડ. અંકુશ, અંબર, વસન, પટ અને કાપડ. ત્યાર પછી મૃત્યુના સમાનાર્થી જોશું. મૃત્યુ: મરણ, મોત, અવસાન, નિધન ને દેહાંત. આ બધા મૃત્યુના સમાનાર્થી છે. મરણ, મોત, અવસાન, નિધન અને દેહાંત. પછી માણસના સમાનાર્થી લેશું. માણસ, માનવ, મનુજ. માનવ, મનુજ, જન, મનુષ્ય. માનવ, મનુજ, જન, મનુષ્ય અને માનુષ. માનુષ. આ બધા માણસના સમાનાર્થી થયા. ત્યાર પછી સિંહ. સિંહ એટલે વનરાજ, કેસરી, શેર, સાવજ. આ બધા સિંહના સમાનાર્થી થયા. ત્યાર પછી હાથ, હસ્ત, કર, પાણી, ભુજ અને બાહુ. હસ્ત, કર, પાણી, ભુજ અને બાહુ, આ બધા હાથના સમાનાર્થી થયા. પછી આપણે જોશું હાથી. હાથી, ગજ, કુંજર, દ્વીપ, વારણ, એરાવત. આ બધા હાથીના સમાનાર્થી છે. ગજ, કુંજર, દ્વીપ, વારણ, એરાવત. આ દરેકની અંદર તમને ક્યાંક ક્યાંક કોક કોક નવા શબ્દ જોવા મળ્યા હશે, જે તમે આની પહેલાં નહીં જાણ્યા હોય. દરેકની અંદર મિત્ર તો ભેરું આપણે ઓછું બોલીએ, ભલે જાણ્યો હશે, કોઈએ જાણ્યો હશે. પછી વરસાદને પર્જન્ય કહેવાય, એ બહુ ઓછાને ખબર હશે. શરીરને વપુ કહેવાય, એ બહુ ઓછાને ખબર હશે. સાપને અહી પણ કહેવાય, એ પણ બહુ ઓછાને ખબર હશે. તો આવા દરેક વિડીયો, આવું કંઈક નવીન જાણવું હોય તો તમારે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. ત્યાર પછી નવો શબ્દ સમાધાન, ઉકેલ, નિરાકરણ, પતાવટ. ઉકેલ, નિરાકરણ અને પતાવટ. ત્યાર પછી મહેરબાની, તો રહેમ, કૃપા, રહેમ અને કૃપા. પછી મુસાફર, મુસાફર, પથિક, વટેમાર્ગુ, પથિક, વટેમાર્ગુ, પ્રવાસી. આ બધા મુસાફરના. પથિક, વટેમાર્ગુ, પ્રવાસી. પછી વીરતા, વીરતાના સમાનાર્થી, વીરતાના સમાનાર્થી બહાદુરી, શૌર્ય, પરાક્રમ, શુરાતન. અને એના પછી છેલ્લું રસ્તો, રસ્તો, વાટ, અયન, રાહ, માર્ગ, પથ. વાટ, અયન, રાહ, માર્ગ, પથ. આ બીજા 15 સમાનાર્થી શબ્દો દરેકના આપણે જેટલા શક્ય હોય એટલા ઉદાહરણો લીધા છે. તો આવા બીજા ઘણા જ ઉપયોગી માહિતીના વીડિયો જોવા માટે Poonam Vayeda નામની મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય દ્વારકાધીશ.